ચૂંટણીમાં નેતાઓ જબરા ખેલ કરે, ઘણીવાર એમની પોતાની સાથે પણ દાવ થઈ જાય. એ મંત્રી કુબેર ડિંડોરને જુઓ, દાહોદમાં જેપી નડ્ડાના પ્રચાર કાર્યક્રમમાં સ્ટેજ ઉપર નાચ્યા, વીડિયો વાયરલ છે અને કાર્યકરો મંત્રીજીના ઠુમકા જોઈ ખીખિયાટી કરતા હશે. હવે આ જુઓ, રિક્ષાનું હેન્ડલ મહેસાણાના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરના હાથમાં છે. રિક્ષાની આગળ લખ્યું છે એકતા, અને પ્રચારમાં એટલી એકતા બતાવી છે કે જેટલા હતા એ બધાને રિક્ષામાં બેસાડી ઓવરલોડ કરી દીધી છે.
આમ જવા દો આમ. મુકેશભાઈ ને ક્યાંય નથી જવાનું.
આ કોની ગાડીને ગામવાળા પાછી વાળે છે? અલા, આ તો ભરત બોઘરા લાગે છે, જરા ધ્યાનથી જુઓ તો. ઓપરેશન લોટસના કેપ્ટન. ગામના ચોરેથી ક્ષત્રિય સમાજના નારાજ આગેવાનોએ અમને પાછા મોકલ્યાની ચર્ચા છે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.